નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 23 તારીખ, સાતમો મહિનો 2025 ને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે 5000 ગુણીની આવક જોવા મળી જઈ હતી અને ગઈકાલે 6000 ગુણીની આવક હતી, તો ગઈકાલ કરતાં થોડીક આવક ઓછી ગણવાની આપણે. ને હરાજીનું કામકાજ અત્યારે ચાલી રહ્યું છે. કપાસ છાપરા નંબર 1માં ચાલી રહ્યું છે મિત્રો. તો હરાજીમાં જાણસી જાણસી કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. 1486 રૂપિયામાં વેચાણા છે. 1486 રૂપિયાનો ભાવ છે. 1486 રૂપિયાનો ભાવ. 1456 રૂપિયાનો ભાવ છે. તે 1456 રૂપિયાનો ભાવ છે. તે તમે જો આ માલ જોઈ શકો છો, 1456 રૂપિયામાં વેચાણો છે. 1456. 1456 રૂપિયાનો ભાવ છે. જે ધાણી છે મિત્રો, 1456 રૂપિયાનો ભાવ છે. જે ધાણી છે મિત્રો, 1456 રૂપિયામાં વેચાણ છે. 1456. 901 રૂપિયાનો ભાવ છે. તે 901 રૂપિયાનો ભાવ છે. તો આ માલના 901 રૂપિયામાં વેચાણ.
હોય તો જાય પાછું મળે.
1466 રૂપિયાનો ભાવ છે. તે 1466 રૂપિયાનો ભાવ છે. જે તમે જો આ માલ 1466 રૂપિયામાં વેચાણ છે. 1461 રૂપિયાનો ભાવ છે. જે 1461 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1461માં વેચાણ છે. 1376 રૂપિયાનો ભાવ છે. 1376 રૂપિયાનો ભાવ છે. તે આ માલનો 1376 રૂપિયાનો ભાવ.
કઈ નહીં ને ઉજમ ટ્રેડર મજૂરને બોલાવી લ્યો, હાજરમાં આવો રાજા.
1476 રૂપિયાનો ભાવ છે. જે 1476 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ 1476 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે. 1476.
53 53 14 61માં.